D N T V, a leading local news channel of Vadodara.
Patan શહેરના રેલવે ગરનાળામાંથી વરસાદી પાણીનો નિકાલ ન થતાં પાટણ જિલ્લા કોંગ્રેસ દ્વારા ભાજપના વિકાસની પોલ ખોલવામાં આવી હતી. પાટણ જિલ્લા કોંગ્રેસ દ્વારા પાટણ નગરપાલિકાનું પ્રી મોન્સૂન પ્લાન જાણે ફેલ થયો છે તેના વિરોધમાં શહેરના રેલવે ગરનાળામાં સામાન્ય વરસાદમાં પણ વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાઈ છે. ત્યારે રાત્રે વરસાદ બાદ હજી સુધી રેલવે ગરનાળામાં પાણી ભરાઈ રહેવાને કારણે વાહન ચાલકો, રાહદારીઓ હાલાકી ભોગવી રહ્યા છે. કેટલાક વાહનો અંદરથી પસાર થતા બંધ થઈ ગયા હતા તો તેને ધક્કા મારીને બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે પાટણ જિલ્લા કોંગ્રેસ દ્વારા શહેરના રેલવે ગરનાળામાં ઢીચણસમા પાણીમાં ભાજપની છત્રી સાથે ઉતરીને ભાજપની છત્રીને પાણીમાં મૂકી હાય રે ભાજપ હાય હાયના નારા લગાવી સાથે જ કારોબારી ચેરમેન હાય હાયના ભાજપ વિરોધી સૂત્રોચ્ચાર કરી રસ્તાને ચક્કાજામ કરી અનોખો વિરોધ પ્રદર્શન કાર્યક્રમ યોજ્યો હતો. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કેમારભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે વિરોધ કરવાનું કારણ એ જ છે કે ભાજપ શાસિત આ નગરપાલિકા છે. ભાજપના લોકો એવું કહે છે કે આ ગતિશીલ ગુજરાત, તો આ પાટણમાં જુઓ, આ ગતિશીલ ગુજરાત તમને દેખાય છે? પાટણની અંદર જે મેઇન રેલવે ગરનાળું છે તે શહેરમાં આવવાનો મેઇન રસ્તો છે અને આ રસ્તામાં ચૌદ કલાક થયા છતાંય પાણી ઓસર્યા નથી. આ ભ્રષ્ટાચારી ભાજપ સરકારે માત્ર ને માત્ર કાગળ પર પ્રી મોન્સૂન કાર્ય કરેલું છે, ત્યારે પાટણમાં આજ દિન સુધી ગતિશીલ ગુજરાતવાળું કોઈ કામ થયું નથી તેમ જણાવ્યું હતું. શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલે જણાવ્યું હતું કે વરસાદના આગમન પહેલા પાલિકા અને મહાનગરપાલિકા પ્રી મોન્સૂનની કામગીરી કરતી હોય છે, ત્યારે પાટણમાં ભાજપ શાસિત નગરપાલિકામાં પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર જ કરી છે. અહીંયાની ચેમ્બરોની સાફ સફાઈ નહીં કરવામાં આવી. જે પહેલા બે કલાકમાં જ પાણી ઓસરી જતા હતા તે અત્યારે ચૌદ કલાક થવા આવ્યા છતાં પણ પાણી ઓસર્યા નથી અને જેને લઈને પાટણ શહેર કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો, જેમાં ભાજપની છત્રી પાણીમાં મૂકીને પાટણનો પ્રવેશ દ્વાર છે એ બંધ થાય છે, એ પ્રવેશ દ્વારા રેલવે ગરનાળામાં ભાજપની છત્રી મૂકી અનોખો વિરોધ કરવામાં આવ્યો છે, જેમાં ભાજપના સત્તાધીશોને ભગવાન સદબુદ્ધિ આપે અને આ પાણીનો નિકાલ કરે, જેથી કરીને પાટણની પ્રજા હેરાન પરેશાન ન થાય. અહીંયા એક જ રસ્તો હોવાથી ટ્રાફિકની સમસ્યા પણ સર્જાય છે, જેને કારણે અવારનવાર આ રસ્તા પર ટ્રાફિક જામ થઈ જાય છે અને જેને કારણે લોકો હેરાન પરેશાન થઈ જાય છે.